Hello my YouTube family, I hope કે તમે બધા મજામાં હશો. આજે જવાનું છે આયુષમાં O.T કરાવવા માટે, તો છેલ્લે સુધી બન્યા રહેજો. સર મને જોઈ ગયા આયુષમાં જતા, તો તેને મને પકડાવી દીધો O.T dress. ના તો ન પડે, આપણે સંસ્કારી તો રહ્યા.
संस्कार हमसे बड़े हैं इसके।
આપણે આવી ગયા આયુષમાં. લિફ્ટમાં વાર લાગે તેમ હતું, તો આપણી પાસે હવે બીજો જ કોઈ ઓપ્શન રહ્યો નથી. મેં પગથિયા ચડવાનું ચાલુ કર્યું, એ બાને પગની એક્સરસાઇઝ તો થઈ જાય.
बहुत तेज हो रहा है।
આન ધીંગાણું જામ્યું ભાઈ. ભડંગે ભાટિકા બોલે, ઝડંગે ઝાટકા બોલે, જદમાં કટાકા દિયા સો.
Thank God, આપણે બધા જ પગથિયા પાર કરીને મંજિલે પહોંચી ગયા. મંજિલે તો પહોંચી ગયા, પણ ત્યાં હતી નો એન્ટ્રી. આવા નિયમો આપણાને તો કંઈ લાગે નહીં. અહીંયા તો કપડાં પણ બદલાવવા પડે. આપણે તો આવી ગયા O.T ડ્રેસમાં. કેમ બાકી લાગુ ને હવે O.T assistant?
નહીં.
ઓટીમાં તો પેશન્ટ પણ અગાઉથી લીધેલું હતું. હું જાઉં છું હાથ ધોવા માટે. મળીએ O.T પત્યા પછી.
A few moments later.
Guys, O.T તો પતી ગયું, ભેગો હું પણ પતી ગયો.
ખતમ.
મને આવતો તો મુંજારો, તો હું બધા અસ્ત્રો કાઢીને ફેંકી દીધા. હું પહોંચી ગયો આપણા હોસ્પિટલે. હોસ્પિટલ આવતા જ જાણવા મળ્યું કે અહીંયા પણ હજી O.T કરવાનું છે. પાછા આપણે આપણા અસ્ત્રો મોઢા ઉપર લગાવી લીધા.
રોમ રોમ ભાઈઓ.
रुको जरा, सबर करो।
પાછો હું હાથ ધોવા માટે જાઉં છું.
A few moments later.
Guys, O.T તો પતી ગયું. મોજા પહેરીને મારા હાથ થઈ ગયા હતા ધોરા. હું આમે ધોરો તો છું જ. આપણે આ પેશન્ટને ઓટીમાંથી રૂમમાં શિફ્ટ કર્યું તા તો આ સિસ્ટરની કંઈક અલગ જ મજા હતી.
આતંક સલામ બાબુભાઈ.
આજે તો નકરા O.T O.T કરીને સાવ થકાઈ ગયું. સાંજ પણ પડી ગઈ. પાછું આપણે એક જનરલના ઓટીમાં જવાનું થયું. જનરલના ઓટીમાં ઘણો બધો સ્ટાફ હતો, તો મેં મારી લીધી ગુલ્લી.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
ગુલ્લી મારવાનો પણ કંઈ ફાયદો ન થયો. આપણે ધોવા પડશે હવે ઠામડા.
वाह, क्या सीन है।
ઠામડા ધોયા પહેલાં મેં મારા હાથના અસ્ત્રો પહેરી લીધા. ઠામડા તો ધોવાઈ ગયા, પણ મને પરસેવો આવી ગયો.
नहीं नहीं होएगा।
अबे साले।
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
તે પછી ઇન્ડોરમાં પડેલી મારી 10 લાખની ગાડીને મેં પાર્કિંગમાં મૂકી. હવે તો સાવ થકાઈ ગયું છે, ઘરની યાદ આવે.
मुझे अपने घर जाना है।
ઓટીમાં તો સાફ સફાઈ હાલતી હતી. ખબર નહીં લાલુભાઈ કોને બંદૂકે દેવાના છે.
अच्छा।
બધું જ કામ પતાવ્યા પછી મેં પીધી ચા, કેમ કે
हम मालूम है तेरे बाप को मत सिखा।
वाह, क्या सीन है।
તો મિત્રો, હું હવે કરું છું મારા વ્લોગને અહીંયા ખતમ. અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, લાઇક comment જરૂર આપજો. આવજો, મળીએ આપણે પાછા એક નવા એક વિડીયોમાં. ટાટા.